ન્યારી સૃષ્ટિ, પ્રભુ શ્રી ગોપાલલાલની ન્યારી સૃષ્ટિ, એમાં પાના નંબર 43માં મોરારદાસ વિનંતી કરીને ઠાકોરજીને પૂછે છે કે હે રાજ, પંચ ભગવદીની કાની અને તેની જે બોલાવાનો પ્રકાર ઓર કારણ કો પ્રમાણ કછું સમજવે મેં આવે એસી કૃપા કીજીએ, જો જીવને દ્રઢ હોય. એટલે કે પંચ ભગવદીની કાની અને કારણ એ વિશે સમજાવો એમ કે છે. પુસ્તક તો ન્યારી સૃષ્ટિનું છે, એટલે કે ન્યારી સૃષ્ટિનું બંધારણ જે થયું એ વિશે જ છે આખું બધું. હવે એ વખતે મોરારદાસ આપણા માટે સવાલ કરે છે, આપણને ઠાકોરજી સમજાવે છે મોરારદાસને નિમિત્ત બનાવીને. તબ શ્રીજી મુસ્કુરાય કે કહેન લગે, અરે મોરાર, તુમ જો અષ્ટ ભગવદી જીવ હો તો સો તો હમારો હોય કે રહ્યો હે. એટલે કે છે મોરાર, તું અષ્ટસખામાંનો જીવ છો એટલે અમારો જ છે, અમારો થઈને રહ્યો છે. કસિયા કી યાદ દેખો, પ્રથમ પરદેશ મેં તુમ સબ સેવક ભય. લક્ષ્મીદાસ, જીવરાજ, કસિયા કો ચરણ સેવા પધરાઈ દીની. એટલે કે પેલો પરદેશની યાદ કરો, લક્ષ્મીદાસ, જીવરાજભાઈ અને તમને બધાયને ચરણ સેવા પધરાવી આપી છે. તબસે યાકો જાતિ ભાવ અરુ કુલકાની સબ છોડ દીની. એટલે કે ત્યારથી જ આપણે જાતિભાવ અને કુળકાની તો રાખ્યા જ નથી, છોડી દીધા છે. અરુ હમારો હોય કે રહ્યો આવે. એટલે ત્યારથી તમે કુળકાની છોડીને અમારા જ થઈને રહ્યા, કુળના નહીં, અમારા થઈને રહ્યા એમ કે છે. સો અપને માથે और घर में जो हमारो સેવન બિરાજે હે યાકી સેવા અપને શ્રમ સુ કરત હે અરુ યજમાન વૃત્તિ છોડ દી. એટલે કે જે કુળકાની છોડીને અમારા થઈને રહ્યા એ પછીથી જે ઘરે તમારા માથે જે સેવન અમે પધરાવી આપ્યું એની સેવા તમે પોતાના શ્રમથી કરો છો, એટલે કે તન મન ધન પોતાનું જ, યજમાન વૃત્તિ છોડી દઈને. એસો સેવક કોણ હે? એટલે કે આવા સેવક કોણ હોય? જો જાકી લૌકિક કામના છૂટ ગઈ યા કો પુષ્ટિ ભક્તિ પ્રાપ્ત ભઈ. એટલે કે જેની લૌકિક કામના છૂટી ગઈ હોય એને પુષ્ટિ ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ. યા કે સંગ સો પુષ્ટિ ભક્તિ કી પ્રાપ્ત અવશ્ય હોયગી. એટલે ભગવદીઓનું હવે કારણ સમજાવે છે કે કેમ કારણ છે ભગવદીઓનું, કેમ કે આ તમે બધા એટલે કે મોરારદાસ, કસિયાભાઈ રાજગર, જીવનદાસ, આ બધા તમે બધા ભગવદીઓ આવી રીતે સેવા કરો છો જેની લૌકિક કામના છૂટી ગઈ છે અને પુષ્ટિ ભક્તિ પ્રાપ્તિ થઈ ગઈ છે. હવે આવા ભગવદીઓની દ્વારા જ, આવા ભગવદીઓના સંગથી પુષ્ટિ ભક્તિ અવશ્ય પ્રાપ્ત થશે એમ કે છે. યાકો નામ હમારી સૃષ્ટિ મેં સબ મેં આગે રહેગો. એટલે આ બધાનું નામ અમારી સૃષ્ટિમાં બધાથી આગળ રહેશે. તુમ સબ સેવક એસે ભય હો, એટલે તમે એવા બધા સેવક છો જેની નામ હંમેશા આગળ રહેશે. તાસુ હમ તુમારે વશ હે, એટલે અમે તમારા વશ છીએ.
યાકી કાની સો સબ કાર્ય હમ સિદ્ધ કરત હે. એટલે હવે અહીંયા ઠાકોરજીએ છાપ છાપી કે આ બધાના કાનીથી હું તમારે વશ છું, એટલે કે તમારી કાનીથી હું બધું બધું કાર્ય સિદ્ધ કરીશ, તમારી કાની મળશે એટલે કાર્ય થઈ જશે એમ કે છે. યાકો દાન દેવે કો અધિકાર હમ દેતે હે, એટલે કે આ તમારી કાનીનું અમે અધિકાર આપીએ છીએ, તમે દાન આપી શકો એનો અધિકાર આપી શકીએ છીએ, આપીએ છીએ. યા કે હૃદય મેં હમારો આવિર્ભાવ સર્વથા રહેગો, એટલે કે આ બધા ભગવદીઓની જેને અત્યારે નામ લીધા એ બધા ભગવદીઓના હૃદયમાં અમારો આવિર્ભાવ સદા રહેશે. એટલે આ જ ભગવદી નહીં હો, ઘણા બધા ભગવદીઓ પછી તો થાય છે, પણ પંચ ભગવદી એટલે પછી આ બધા ભગવદીઓ જેવા બધા એમ કે છે. તાતે હમારો ભગવદી અધિક હે, એટલે કે અમારો આવિર્ભાવ તમારા હૃદયમાં છે, સદા રહે છે, એટલા માટે ભગવદી અમારા ભગવદી અમારાથી પણ અધિક છે. એસો કરકે જો જાને હે સો જીવ હમારે કો અતિ પ્રિય હે અરુ હોયગો, એટલે કે જો અમારે ભગવદીને અમારા કરતાં વિશેષ જાણશે એ અમારા માટે પ્રિય છે અને રહેશે, એ નિશ્ચય જાણજો. તાકો લક્ષણ બહોત હે પણ હમ સૂક્ષ્મ કહત હું, એટલે કે આ ભગવદીના લક્ષણ તો ખૂબ ઘણા બધા છે, પણ હું તો સૂક્ષ્મમાં કહું છું. એટલે ઠાકોરજીએ અહીંયા આપણને એટલો બધો જવાબ આપી દીધો કે ભગવદીને હું કારણ, મારું કારણ મૂકું છું એટલા માટે પંચ ભગવદીની છાપ છાપું છું, કેમ કે એમના નામથી, એમના સંગથી, એમની કાનીથી બધું કાર્ય સિદ્ધ થશે, એટલા માટે પંચ ભગવદીનું કારણ અને પંચ ભગવદીની છાપ છાપું છું એવું સમજાવી રહ્યા છે મોરારદાસને. એટલે મોરારદાસને નિમિત્ત બનાવીને આપણને બધાને, કેમ કે મોરારદાસને તો ઠાકોરજીએ કીધું કે હું વશ છું તમારા બધા જેવાથી, પછી મોરારદાસને સમજાવતા નથી, એ તો મોરારદાસનું નામ લઈને આપણના બધા માટે આ ઠાકોરજી આપણને આજ્ઞા કરે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.